દેશમાં વધી રહેલી મોંઘવારી વચ્ચે રોજિંદી વસ્તુઓ વેચતી એફએમસીજી કંપનીઓએ સામાન્ય લોકોની મુશ્કેલીઓમાં વધારો કર્યો છે. છેલ્લા બે ત્રણ મહિનામાં આ કંપનીઓએ ફૂડ એન્ડ પર્સનલ કેર પ્રોડક્ટ્સના ભાવમાં બેથી સત્તર ટકાનો વધારો કર્યો. ટાટા, ડાબર અને ઇમામી જેવી કંપનીઓએ સંકેત આપ્યા છે કે તેઓ પણ તેમની પ્રોડક્ટની કિંમતો વધારવા જઈ રહી છે. કંપનીઓ કાચા માલના ભાવમાં થયેલા વધારાને તેનું મુખ્ય કારણ જણાવી રહી છે. ટ્રેડ ડેટા અને વિશ્લેષકોના જણાવ્યા અનુસાર, કંપનીઓએ સાબુ, બોડી વોશના ભાવમાં બેથી નવ ટકા, હેર ઓઇલમાં આઠથી અગિયાર ટકા અને પસંદગીની ખાદ્ય ચીજવસ્તુઓમાં ત્રણથી સત્તર ટકાનો વધારો કર્યો છે. કંપનીઓએ નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં કિંમતો વધારવાનું ટાળ્યું હતું. જોકે ક્રૂડ ઓઇલ અને પામ ઓઇલના ભાવમાં ઘટાડો થતા છતાં દૂધ, ખાંડ, કોફી, કોપર અને જવ જેવી અન્ય ચીજવસ્તુઓના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.